સમગ્ર ગુજરાતની નજર એકમાત્ર બેઠક વાવ વિધાનસભાના પરિણામ પર હતી. એનું એક કારણ એ પણ હતું કે અહીં એક સમયે કોંગ્રેસના ગેનીબેન ઠાકોર ધારાસભ્ય હતા. ગેનીબેન ઠાકોર લોકસભાની ચૂંટણી લડ્યા અને સાંસદ બન્યા બાદ આ બેઠક ખાલી પડી હતી. વાવ વિધાનસભાની પેટા ચૂંટણીમાં તમામ રાઉન્ડની ગણતરી પૂર્ણ થયા બાદ ભાજપના ઉમેદવાર સ્વરૂપજી ઠાકોરે જીત મેળવી છે અને કોંગ્રેસના ઉમેદવાર ગુલાબસિંહ રાજપૂતની હાર થઈ છે. અહીં ઉલ્લેખનીય છે કે મતગણતરી શરૂ થઈ ત્યારથી સતત 21 રાઉન્ડ સુધી કોંગ્રેસના ઉમેદવાર આગળ હતા. જોકે છેલ્લી ઘડીએ અન્ય રાઉન્ડના મતોની ગણતરી થઈ એ સાથે જ ભાજપની સરસાઈ વધી હતી. આ ચૂંટણીમાં ભાજપના સ્વરૂપજી ઠાકોરને 92,176 મત મળ્યા છે અને 2442 મતની સરસાઈથી જીત મેળવી છે. જ્યારે કોંગ્રેસના ગુલાબસિંહ રાજપૂતને 79.784 મત મેળવ્યા છે, તો અપક્ષ ઉમેદવાર માવજી પટેલે 27,195 મત મેળવ્યા છે. ત્રીજા ક્રમે અપક્ષ ઉમેદવાર માવજી પટેલ રહ્યા છે. ભાજપના વિજેતા ઉમેદવાર સ્વરૂપજી ઠાકોર કોણ છે? મિત્રો, ગુજરાતમાં જ્યારે વર્ષ 2022માં વિધાનસભાની ચૂંટણી થઈ ત્યારે કોંગ્રેસે ગેનીબેન ઠાકોરને મેદાને ઉતાર્યા હતા અને સામે એક નવા ચહેરા તરીકે હતા સ્વરૂપજી ઠાકોર. જી હા મિત્રો, સ્વરૂપજી ઠાકોરને રાજકારણ વારસામાં મળેલું નથી. સેવા કાર્યો અને ઝુંબેશ થકી તેઓ ચર્ચામાં આવ્યા હતા. વર્ષ 2022ની વિધાનસભા ચૂંટણીમાં ભાજપે અત્યાર સુધીની સૌથી મોટી જીત મેળવી અને 156 બેઠક જીતી હતી. જોકે આટલી મોટી જીતમાં વાવ બેઠક પરથી ગેનીબેન ઠાકોર સામે સ્વરૂપજી ઠાકોરની હાર થઈ હતી. જોકે હવે તેઓ ધારાસભ્ય બની ગયા છે. ભાજપના વિજેતા ઉમેદવાર સ્વરૂપજી ઠાકોર ખેડૂત પરિવારમાંથી આવે છે અને વેપાર ધંધો કરે છે. ઠાકોર અને ચૌધરી સમાજમાં એમનો ધરોબો છે. બનાસકાંઠાના સ્થાનિક પત્રકાર કલ્પેશ ઠાકોરના કહેવા મુજબ સ્વરૂપજી ઠાકોર યુવા ચહેરો છે અને યુવા મતદારોમાં સારું એવું પ્રભુત્વ ધરાવે છે. તેઓ એક વેપાર પરિવારમાંથી આવે છે અને તેમના દાદા વિહાબા ભગતબા તરીકે જાણીતા છે. તેમના દાદા વર્ષોથી આ વિસ્તારમાં સેવા કાર્યોમાં જોડાયેલા છે. સ્વરૂપજી ઠાકોરનો પરિવાર શિક્ષિત છે અને તેમના દાદા અને પિતા પણ ભણેલા છે. હવે ચાલો આપણે જાણીએ કે ગુલાબસિંહ રાજપૂત કોણ છે. મિત્રો, ગુલાબસિંહ પીરાભાઈ રાજપૂત થરાદ મત વિસ્તારનું પ્રતિનિધિત્વ કરતા ગુજરાત વિધાનસભાના સભ્ય છે. તેઓ ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ પક્ષના સભ્ય છે. તેઓ પ્રથમ વખત વર્ષ 2019માં થરાદમાંથી ધારાસભ્ય તરીકે ચૂંટાયા હતા. તેઓ ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના યુવા પાંખના ભાગ છે અને ગુજરાત યુથ કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ પણ હતા. ગુલાબસિંહ રાજપૂત બનાસકાંઠાના મતદારોને લઈ સારું પ્રભુત્વ ધરાવે છે. સાથે સાથે તેઓ ગેનીબેન ઠાકોરના પણ અંગત જણાય છે. જાણો કોણ છે ગુલાબસિંહ રાજપૂત? મિત્રો, તેઓ સુઈગામના અસરવા ગામના વતની અને પૂર્વ ધારાસભ્ય હેમુભા રાજપૂતના પૌત્ર છે. આટલું જ નહીં, તેઓ યુથ કોંગ્રેસ પૂર્વ પ્રમુખ પણ રહી ચૂક્યા છે.